તો મિત્રો જય દ્વારકાધીશ, જય માતાજી. હું છું Ruhiumradiyaના પપ્પા. અને Ruhiumradiya એકવાર ડોકું કાઢી ટ્રુક કરતી વહી ગઈ, જો વહી ગઈ, જો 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 વહી ગઈ. તો Ruhiumradiya અહીંયા બોલવા આવતી હતી પણ પછી છે ને નો આવી, એટલે મેં કાંઈ કીધું નથી એને, કાંઈ વાંધો નહીં. પણ મિત્રો એક વાત આજે જણાવવાની એવી હતી કે આજે અમે આવી ગયા છીએ જુનાગઢ. અને બીજું કહેવાનું એ હતું કે મોરના ઈંડાને ચિતરવા ન પડે એવું માણસ કહે છે. એટલે મને એમ થયું, આજ હરખ થયો કે આજે હું કાંઈક તમને નવું બતાવું. શું બતાવું એ તમને હાલો કહું. કેમ કે મોરના ઈંડાને છે ને ચિતરવા ન પડે એ વાત સાચી છે. તો મિત્રો તમે જોઈ રાખો અને પછી તમે આગળ કહેજો કે શું હતું. અને બતાવવાનું તો એ હતું બીજું પણ કે મિત્રો આજે છે ને ઘરનો ઉકેડો ચાલુ થયો છે ખરેખરનો. જે આ આ શું કરો છો તમે?
સાફ સફાઈ,
સાફ સફાઈ. જો આ કબાટ જોઈ લ્યો, આ ઓલા બે દી દ્વારકા મોજ કરીને એના કપડાના ઢગલા જુઓ તમે, કાંઈ ઘટે આમ જોઈ લ્યો, ધબ ધબાટી ઢગલા ઢગલા કરી દીધા.
સાફ સફાઈ, કબાટની સાફ સફાઈ થાય છે.
જો જોઈ લ્યો, કબાટની સાફ સફાઈ થાય છે એવું કહે છે. આમ ધમ ધમાટી. અને અમારા મેડમનો જો હજી એને બાકી છે,
આ હજી બાકી છે કરવાનું. આ થઈ ગયું છે, આ થઈ ગયું, આટલું થયું ટૂંકમાં. એક, બે ને ત્રણ,
ત્રણ થઈ ગયા છે કમ્પ્લીટ. અને મિત્રો હવે તમને બતાવવાનું એ હતું કે મોરના ઈંડાને ચિતરવા ન પડે.
ત્રણ થયા છે.
આ મોર છે, એના ઈંડા અંદર છે, એને ચિતરવા ન પડે, તો એ તમને બતાવું. અને રૂહીબેન અને શિખાબેન કંઈક નવું લઈને આવ્યા. શું લઈને આવ્યા? રૂહીબેન શું કરો?
હું ગાંઠિયા ખાતી ખાતી લસણ વાળી ચટણી ખાંડું.
જ રૂહીબેન છે ને લસણની ચટણી એક નંબર ખાંડતા હતા. મેં કીધું કાંઈ વાંધો નહીં ખાંડો. અને બતાવવાનું તમને એ હતું કે મોરના ઈંડાને ચિતરવા ન પડે એ આ જ અમારા શિખાબેનને રોટલો ઘડતા આવડી ગયો છે. શિખાબેન કરે છે રોટલો મસ્ત મજાનો. શિખાબેન તમને આવડી ગયો? ફૂલ આવડી ગયો? તો મોટો ન થાય રોટલો તારાથી?
તો કઈ મોટો ના થાય.
કાંઈ વાંધો ન થાય. તો તું એક રોટલો ઘડે ને એ અમે જોઈએ.
હા શિખાબેન જો રોટલો હમણાં મસ્તીનો ઘડશે.
તો આજે એના મમ્મી છે ને કબાટ સાફ કરતા હતા, આરામ કરતા હતા. અને નહીં નહીં કબાટ સાફ કરતા હતા.
આરામ આરામ કરતી હતી.
એટલે છે ને હવે બતાવવાનું મેં નહીં હતું કે આજે શિખાબેન છે ને રોટલાનું ઘડતર કરે છે. શિખાબેન કેટલીક વાર એમ કરવું પડે કે મહરવો પડે
મારો તો પડે.
મહરો તો પડે ને તો ફાટી જાય.
એવું છે? તો રોટલો મિત્રો ફાટી જાય એવું કહે છે, એને મહરવો પડે. કાંઈ વાંધો, થોડીક સાઈઝ નાની થઈ શિખાબેને બનાવ્યો છે,
આ શિખાબેન નો રોટલો કશો વાંધો નહીં.
લાવ લાવ,
સાઈઝ થોડીક નાની થઈ તો કાંઈ વાંધો નહીં, એ તો શીખે. દા શું કહેવાય, રાંધે ન્યા દાજે એવી કહેવત છે ને, એ સાચી
મારામાં પાણી કરજો.
એવું તમે પહેલી વાર સાંભળ્યું,
છે. હા, જ્યાં રાંધે ને ત્યાં જ દાજે. નહીં રૂહી? રૂહીબેન જો કેવું, બાકી ન જાણે.
બાકી ન દાજે.
રૂહીબેન જો કેવું કામ કરે, દીકરી દીકરી દીકરી.
એને ખાવો છે લસણીયો રોટલો.
એને રૂહીબેન ને ખાવો છે લસણીયો રોટલો. એટલે
આજ બપોરે છે ને,
ઠંડીમાં લસણ મારો રોટલો એટલે આ હા હા.
હે ઠંડ શીખા શિખાબેન એમ કે છે ઠંડીમાં જો મિત્ર ઊંધિયું બની ગયું છે, તાકાતવાળું ઊંધિયું બની ગયું છે.
આજ એમાં એવું છે, આજ બપોરે ઓ બાપા ઊંધિયું બનાવ્યું હતું. ઊંધિયું ઊંધિયું પડ્યું છે.
અને શિખાબેન કરે છે રોટલાની તૈયારી. આમરે ભાઈ જોવા દે, આમરે તું હવે તારું જૂનું થઈ ગયું, નવી વાત કર કઈ.
હા બાપા, હું અહીં બેહું તો ઓય માં ઘડીક પોરો ખાઈ લો.
હા, શિખાબેન જો રોટલો બનાવે છે તાકાત વાળો.
શિખાબેન બનાવો, શિખાબેન. હા હા હા, શું રોટલા તમારી આમ ઘડતરની સિસ્ટમ તો જો ભાઈ ભાઈ જો, વાહ, તમે મોરના ઈંડા ઓરિજિનલ હો, કાંઈ ઘટે. એની સ્ટાઇલ જો મિત્રો, એની માં જેવી જ છે. જો એની માં જેમ ઘટતી હોય ને છોકરાઓને આવડી તો જાય સો ટકા હો. તો લ્યો આ મેડમ બેહી ગયા ગાંઠિયા લઈ જો.
ભૂખ લાગી, મેં સવાર નથી ખાધું, હું ડાયટિંગ ઉપર છું.
ઓ my God, આ બધું તો ડાયટિંગ ઉપર છે ભાઈ.
મેં ઓલી ઊંધિયું બનાવ્યું હતું ને એની ગોટી હતી ને એ જ ખાધી હતી ખાલી.
જો મિત્ર જોયું મિત્ર, ફૂલ ફાવી ગયો શિખાબેન ને રોટલો.
એટલે છે ને
એમાં હવે કદાચ એની મમ્મી પંદર વીસ દી એની મમ્મી ઘરે વહી જાય ને, એ રૂહીના શિખાના ને રૂહીના મમ્મી પંદર વીસ દી એના મમ્મીની ઘરે વહી જાય, મતલબ મારા સાસુ સસરાની ઘરે, તો મારે કઈ ટેન્શન નથી, કેમ કે ઓલરેડી શિખાબેનને આવડી ગયા છે રોટલો એક નંબર બનાવતા.
મને છે ને
અને બીજી વાત એ કહેવાની હતી રૂહીબેન, હવે હું તમને શીખડાવું, જો આજ તું ભૂલી ગઈ છો તો હવે પાછું તને કહી દઉં કે એ જે ગોરામાંથી ગ્લાસ તો નળમાંથી જ ભર્યો, આપણે નળ છે, પણ એ ગ્લાસ હવે ગેંડીમાં જ આવવા દેવાનો, કેમ કે મોઢે માંડ્યો હોય ને એ ગ્લાસ કોઈ દી છે ને ગોરા પાસે નહીં રાખવાનો, બહુ પાપ છે.
વિચડી નાખવાનું.
એટલે
હમ નળ નીચે આમ ગાય ગા વિચડી નાખવાનું.
કા ગાયો કા વિછરી નાખવાનું. જો કે એ સિસ્ટમ તો આપણે નથી, પણ આજથી મોઢે માંડ્યો એ મને જોઈ ગયો, એટલે હવે બીજી વાર ધ્યાન રાખજે, મોઢે માંડેલો
મને મોઢે માંડવાની ટેવ છે, પણ હું છે ને ગાય ગા વિચડી નાખ.
હા વિછરી નાખવાનું. શિખાબેન રોટલો બનાવે, મેન વાત ઉપર આવી જાઓ. શિખાબેન તમે ઓની ઉપર તાવડી ઉપર કેમ નાખો ને એ મારે જવાનો. વાહ, તને શું આવડે રૂહી?
ખાતા
મને ખાધા.
હા, ખાતા
ખાતા અને જાતા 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 બે નંબર
ખાતા ને હમ ખાતા ને જાતા.
મને કામ
બસ.
શિખાબેન થોડીક સાઈઝ નાની છે.
મેં લસણ વાળી ચટણી બનાવી હાથે લસણ ફોલીને.
વાહ ભાઈ
તો હાથ જ બનાવવાની હોય, પગે થોડી બનાવવાની હોય.
વાહ વાહ, જો શિખાબેન નો રોટલો થઈ ગયો છે કઈ તૈયાર કમ્પ્લીટ. અને સાથે બનાવ્યું છે શિખાએ ઊંધિયું. બપોરે થોડીક ગોટી શિખાએ બનાવી હતી અને વઘાર માર્યો હતો એના મમ્મીએ. કાંઈ વાંધો નહીં, એટલે હાથ તો થોડો શીખ આવશે.
થોડીક છીક આવશે હો, હોય ગઈ જો ને.
શીખ આવતી આવતી વહી ગઈ મિત્રો, અને નાક થઈ ગયું પોપટ જેવું. જોજો વાહ.
ખાડા પાડી દેજો હવે,
મમ્મી બહુ નાના
હવે આ છે ને થોડોક નાનો રોટલો એટલે બનાવ્યો છે કે આની અંદર છે ને આ લોકો લસણ ભરવાના છે, લસણનો રોટલો.
પાણી વાળી આંગળી કરતી જાજે.
અત્યારથી જ નાખવાની હોય ચટણી કે વાર છે?
વાત છે છેલ્લે આપણે
એવું છે.
એટલો ના
બતાવ્યો હતો ને ગડગડિયો,
તો મિત્રો હવે આ બ્લોગ આપણે
એન્ડ કરીએ, મળીએ નવા બ્લોગ હારે.
આ બતાવો શીખાબેન જો આ ઓલું લસણીયો ગળગળિયો રોટલો કરવાનો છે.
શું કરે શિખાબેન? એવું છે શિખાબેન જો કઈક
રૂહી નહીં ખાવ છે ને મારે સાદો ખાવો છે
એવું છે. તો શિખાબેન જો એમાં ખાડા પાડશે અને એની અંદર ભરશે લસણની ચટણી અને પછી એને બનાવશે લસણીયો રોટલો.
રોટલો.
તો આ વાત ઉપર આપણે
આ બ્લોગ અહીંયા પૂરો કરીએ.
આ બ્લોગ અહીંયા પૂરો કરીએ.
જય દ્વારકાધીશ, જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.